નમસ્કાર દર્શક મિત્રો, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. રાજ્યના મુખ્ય પ્રધાન પદે શપથ લીધા બાદ દેવેન્દ્ર ફડણવીસે ઝપાટાભેર એક પછી એક કામ શરૂ કરી દીધા છે. એવામાં તેમણે હવે રાજ્યના ભૂતપૂર્વ મુખ્ય પ્રધાન અને સરકારમાં તેમના સાથી નાયબ મુખ્યપ્રધાન એકનાથ શિંદે નારાજ થાય એવું એક કામ કર્યું છે. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે પોતાની સરકારના નાયબ મુખ્યમંત્રી અને પૂર્વ મુખ્યમંત્રી એકનાથ શિંદે દ્વારા પૂર્વ સરકારમાં લીધેલા ઘણા નિર્ણયો પર રોક લગાવી દીધી છે અને તેની માટે તપાસના આદેશ આપ્યા છે. પૂર્વ સરકારમાં ફડણવીસ નાયબ મુખ્યમંત્રી હતા અને પરિવહન વિભાગ અત્યારના મુખ્યમંત્રી એકનાથ શિંદે પાસે હતું. ફડણવીસે રદ કરેલા નિર્ણય પણ શિંદેના વિભાગના જ છે. હકીકતમાં શિંદેએ એમએસઆરટીસી માટે બસ ભાડે લેવાનો નિર્ણય લીધો હતો, પરંતુ હવે ફડણવીસે આ નિર્ણય પર ન ફક્ત રોક લગાવી છે પરંતુ તપાસના આદેશ પણ આપ્યા છે. મુખ્યમંત્રી ફડણવીસે દરેક વિભાગના કામની સમીક્ષા કરી રહ્યા છે. તેઓએ પ્રેઝન્ટેશન આપ્યા બાદ સોમવારે એટલે કે ત્રીસ ડિસેમ્બર પરિવહન વિભાગનું નિરીક્ષણ કરતા સમયે શિંદેના નિર્ણયની સમીક્ષા કરવાની વાત કરી હતી, પરંતુ હવે તેના પર રોક લગાવી તપાસના આદેશ આપ્યા છે. ત્યારે નોંધનીય છે કે હજુ સુધી સ્પષ્ટ નથી થઈ શક્યું કે મુખ્યમંત્રી ગત સરકારના બીજા નિર્ણયની પણ સમીક્ષા કરશે કે કેમ. વિપક્ષે ભાડા પર બસ લેવાની યોજનામાં અઠ્યાવીસો કરોડ રૂપિયાના કૌભાંડનો આરોપ લગાવ્યો હતો. વિપક્ષ નેતા અંબાદાસ દાનવેએ કહ્યું હતું કે આ વિષય પર અમને હજુ સુધી કોઈ સ્પષ્ટીકરણ નથી મળ્યું. બે હજાર બાવીસમાં એમએસઆરટીસીએ ઓઇલ સહિત ચુમ્માલીસ રૂપિયા પ્રતિ કિલોમીટરના હિસાબે બસ ભાડા પેટે લીધી હતી. વિભાગના પ્રેઝન્ટેશન દરમિયાન પરિવહન વિભાગના અધિકારીઓએ ફડણવીસને જણાવ્યું કે એમએસઆરટીસીએ હાલમાં જ એક હજાર ત્રણસો દસ બસ ભાડે લેવા માટે ત્રણ ખાનગી કંપનીઓને આશયપત્ર આપ્યું હતું, જેમાં ઈંધણનો ખર્ચ બાદ કરતા ચોત્રીસ પોઈન્ટ સિત્તેર રૂપિયાથી પાંત્રીસ પોઈન્ટ દસ રૂપિયા પ્રતિ કિલોમીટરની કિંમતે બસનું ભાડું ચૂકવવાનો નિર્ણય લેવાયો છે. બે હજાર બાવીસમાં એમએસઆરટીસીએ ઈંધણ ખર્ચ સહિત ચુમ્માલીસ રૂપિયા પ્રતિ કિલોની કિંમતે બસ ભાડા પેટે લીધી હતી. જો ઈંધણનો ખર્ચ બાવીસ રૂપિયા પ્રતિ કિમીને ધ્યાનમાં રાખીએ તો પ્રત્યેક બસની કિંમત છપ્પનથી સત્તાવન રૂપિયા પ્રતિ કિમી થાય છે, જે ગત કરારની તુલનામાં પ્રતિ કિમી બારથી તેર રૂપિયા વધારે છે. ત્યારબાદ મુખ્યમંત્રી ફડણવીસે એક હજાર ત્રણસો દસ બસને ભાડા પેટે લેવાના નિર્ણય પર રોક લગાવી દીધી. ફડણવીસના નિર્ણયથી પૂર્વ મુખ્યમંત્રી શિંદેના નિર્ણયની યોગ્યતા પર પ્રશ્ન ઊભા થયા છે, કારણ કે ટેન્ડર પ્રક્રિયા સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં શરૂ થઈ હતી, ત્યારે તેઓ મુખ્યમંત્રી હતા અને પરિવહન વિભાગના પ્રમુખ હતા. તો આ સિવાય શિંદેના નજીક ગણાતા ભરત ગોગાવલેને સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં જ એમએસઆરટીસીના અધ્યક્ષ નિયુક્ત કરાયા હતા. ડિસેમ્બરમાં એમએસઆરટીસીએ ત્રણ ખાનગી કંપનીઓને લેટર ઓફ ઇન્ટેન્ટ આપ્યા હતા.